banaskatha જિલ્લામાં ચોમાસામાં એકસો બાવીસ ટકા જેટલો વરસાદ પડ્યો, પરંતુ સીપુ નદી જે છે, sipudam dam, કે જ્યાં માત્ર સોળ ટકા જ પાણી હાલમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે ઉનાળામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી શકે તેવી પરિસ્થિતિ નથી. બનાસકાંઠા જિલ્લામાં વરસાદથી દાંતીવાડા અને મુક્તેશ્વર dam ભરાતા ડેમના દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ sipudam dam છેલ્લા આઠ વર્ષથી ખાલીખમ જ જોવા મળી રહ્યો છે. બે હજાર સત્તરમાં આવેલા ભારે વરસાદમાં sipudam dam ભરાયો હતો અને તેના તમામ દરવાજા ખોલીને નદીમાં પાણીમાં છોડવામાં આવ્યું તો, પરંતુ છેલ્લા આઠ વર્ષથી sipudam dam ભરાતો નથી, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું તે પ્રકારની વાત સામે આવે છે.
આઠ વર્ષથી આ dam ખાલી પડ્યો હોય, પોણી નથી. અમારે ઢોર કેવી રીતે જીવાડવા, ખેતી કેવી રીતે કરવી? અને ઉનાળામાં તો ખૂબ જ તકલીફ પડે અમારે પાણીની, બરોબર. અને એમ તો કે સરકાર ખેડૂતોની, પણ કોઈ પાણી તો નોખતી નથી. ક્યારે નોખશે ડેમમાં? તે વિનંતી ખૂબ છે કે આ પાણી અમારે dam ભરે.
સત્તરમાં dam ભરાણો તો એની કેટલો ભરાણો નથી. પાઇપ લાઇનનો કરોડો અરબો રૂપિયા ખર્ચો કર્યો, પણ પાઇપ લાઇનમાં નો છે ફાયદો શું? પાણી તો આવતું નહીં. અને તળ તો ઊંડે જ હજાર ફૂટે.
ઉનાળામાં કેવી
ઉનાળામાં શું, પણ શિયાળામાં જ ખેતી નથી થાય એમ. તકલીફમાં તો પારે નથી. પાછા આ દાંતીવાડાનો વર્ષોથી dam ભરાઈ જાય, પણ એ પાણી નજીક છોડવામાં આવે બજનું. પણ આ dam સીપુ ડેમમાં યોજના દીધી હોત, કરી હોત આયોજન.
બે હજાર સત્તરમાં પણ જેવું પાણી ભરાણું હતું સીપુ ડેમમાં, એવું આજે કોઈ ભરાયેલું લાગતું નથી, બરાબર. એટલે જો સીપુ ડેમમાં આગળ સેલવાડા ડેમનું પાણી આવે તો સીપુ ડેમમાં પાણી વધે તો ખેડૂતોને આગળ પાણી લાયક જેવું રહે, ન કે કોઈ ખેડૂતોને આશા નથી પાણીની.
ઉનાળામાં પાણી ના આવે એટલે પશુપાલનને તકલીફ છે, પણ તળ પણ ઊંડા જ હોય છે. સરકારે વિનંતી કે પેપનો પાણીમાં નાખે તો બહુ સારું.
અત્યારે કેવી તકલીફ પડી છે?
પંદર સત્તરમાંથી ભરાણા એટલા ભરાણા જ નથી, ખાલી જ છે.
કેવી તકલીફ?
તકલીફ હતી, પરિસ્થિતિ ખરાબ જ છે બધી, તળ ઊંડા જ છે.
પાણી ના મળે તો શું થાય?
કોઈ ના થાય, ઉકાઈ જાય, સાફ થાય. શું ખેડૂત તકલીફ ખેડૂતની છે.
banaskatha જિલ્લામાં એકસો બાવીસ ટકા જેટલો વરસાદ તો વરસ્યો, પણ દાંતીવાડા તાલુકાના જે sipudam વિસ્તારના ખેડૂતો છે એ ખેડૂતોની ચિંતામાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે. હું મારા કેમેરામેનને કહીશ કે જે આ સીપુ ડેમના દ્રશ્યો બતાવશે અને આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે જે આ sipudam છે એ સમગ્ર હાલ ખાલી ખમ દેખાઈ રહ્યો છે. જે સીપુ ડેમમાંથી ડીસા તાલુકાના પચીસ ગામોમાં બાવીસ હજાર હેક્ટર જે જમીનમાં સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હતું એ આ વર્ષે ખેડૂતોને મળી શકે તેવી કોઈ પરિસ્થિતિ નથી. હાલમાં તો માત્ર આ જે sipudam છે તેમાં માત્ર સોળ સોળ ટકા જેટલું જ પાણી વધ્યું છે. રાજેશ રાવળ, Pradesh twenty four, Banaskantha.